ગુજરાત આગાહી કરવામાં આવી છે ત્યારે રાજ્યના નિર્ણાત હવામાન વિભાગ અંબાલાલ પટેલે જાહેર કર્યું છે કે ગુજરાતમાં સોળ થી વીસ ઓગસ્ટ દરમિયાન ઘરેથી વધારે વરસાદ થઈ શકે છે

ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદ આપણે મળવાની શક્યતા રહેશે કોઈ કોઈ જગ્યાએ પરંતુ તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં અંદાધાર વરસાદ થવાની શક્યતા રહેશે લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે અને દ્વારકાના ભાગો પોરબંદરના ભાગોમાં પણ ભારેથી અતિભાર વરસાદ થવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવા ભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે એટલે હવે કેટલો વરસાદ ક્યાં થશે તે કઈ તેવું કહેવું મુશ્કેલ છે કારણ કે અંધાધાર વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારતીય અતિભાર વરસાદ થવાની શક્યતા છે સાબરકાંઠાના ભાગોમાં ભારતીય અતિભાર વરસાદ થવાની શક્યતા છે પંચમહાલના ભાગોમાં ભારતીય અતિભાર વરસાદ થવાની શક્યતા છે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે કેટલાક ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહે છે એટલે આ વરસાદ જે છે એને જનધને કાળજી રાખવી ઈચ્છ રહે નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું કારણ કે અનરાધાર વરસાદ લગભગ સોળ તારીખથી વરસાદ વીસ તારીખ સુધીમાં તો વરસાદ સાર્વત્રિક વરસાદ હજુમાં થઈ જશે પણ સત્યાવીસ તારીખ સુધીમાં અંદર વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા પૂર આવવાની શક્યતા રહેશે આ ઉપરાંત ઓગસ્ટ માસમાં સૂર્યકેતુની ઋતુ રાજકારણ ઉપર ખરાબ પ્રભાવ પાડી શકે તેમ છે એટલે પક્ષા પક્ષી છે અને રાજકારણમાં વરમા દ્રશ્યો જોવા મળે આંદોલનો હડતાળ વગેરે જોવા મળે જી લાઇક શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો